આ ઉત્તરાયણ આવા આવી હે ને કશું કામે હોતું નહીં. તમાકુ પાણી મારવાનું થયું હે, પાણી મેં દેવું પડશે મારે તમાકુમાં. આવું
કાકા કાકા, હું પતંગ ચગાવવા જાઉં.
શું પતંગ ચગાવવા જાઉં? હજુ પંદર દાડા વાર હે ઉત્તરાયણ ને, અને અત્યારે અહીં પતંગ ચડાવવા જવું?
ના, હું જવાનો.
શું જવાનો જવાનો? આ ગયડો થયો આટલો મોટો થયો, અત્યારે અહીં પતંગ ચડાવી હે?
એટલે તમારા જમાનામાં તો ઉતરાયણના દાડે પતંગ ચગાવે, અમાર તો વહેલી ચગાવવાની અમાર.
આ તું પૈસા જ બગાડ બગાડ કરા હું અમારા.
હારું, હું પતંગ ચગાવવા જાઉં.
હાર જા, અને જોજે કોઈના પડતો નહીં, ગોળતો નહીં કોઈનું. આવો એ કોકનો કકરાટ લઈને ના આવે થારું. કોકના ખેતા બેતામાં પડશે ને તો હારું માર જોડ વડવાર થશે. કોઈ કોકના ખેતામાં પડશે ને અને કોક બોલતો બોલતો આવશે એટલે માર મારવો પડશે પાછો એને. ખાલી ખોટો ભત્રીજો એ વડવારો કરાવવાનો હે.
આ તો ફૂલ મેં કોઈનું રહેવા જ ના દઉં, ઊંચું ના થવા દઉં કોઈનું. આ તો એટલે બટુક અયે લે અયે, આજે જો ને કોઈનું ઊંચું થવા દો તો એકયનું ના થવા દો, બધાનું કાપી નાખું. જો બસ બસ, ઉભો રે. લે ફિરકું મારું મારું, ઉભો રે, કર દેવા દે. લે છૂટાલ, આ છૂટાલ, અલે છૂટાલ. હા તજી, આ મસ્ત પવન મારી આજ તો. પેલા પેલી ધોની કાપા દે, ઉભી રે.
એ ભેમલા, ત્યાં મારે તારી બે પતંગો ચોરાઈ લીધી હતી. આ તો મારી જ છે પતંગો, જે લૂંટી છે મારી જ ગણાશે.
આવ કાલે તને કોઈ નહીં નહીં પકડી, મેં પકડી હતી બે પતંગો.
આ જાને મેં પકડી હતી.
હવે જાને, મેં પકડી હતી. આવ
આજે તો હું જ પકડવાનો હું.
પણ કાલે તમને નથી મારી પતંગ તો.
મારે પકડવાની.
કાચો તું હું પતંગ પકડે, હું જ પકડવાનો હું પતંગો.
આ હું પકડી. લે ભેમલા, પેલી પતંગ મેં જોઈ એટલે હું પકડી, એટલે હું પકડી.
એવું ના હોય.
અલે તાર લીધે પતંગ હતી રહી. આ બહુ ઊંચી ચડી ગઈ. હેડો બીજી પતંગ. લા ચગી. અલે ઉભા રહો, સ્ટાર્ટ થશે.
ભત્રીજા, આપણી તમાકુ જોરદાર છે હા, બાકી આ વર્ષે
હા, એક નંબર થઈ.
હા હાચવી પડશે આનો. હા કે
સાચી વાત, સાચવવી જ પડશે ને.
એટલે આ બધા કોણ હે લ્યા? હા, ચેલા બધા જણા જો આ વાહડા લઈને.
આ પેલી પતંગ ચગા એટલે આ બધા લૂંટવા આયા છે પતંગો.
હા, પણ હવે આપણે તમાકુ હાચવવી પડશે. હા, એ તને હવે આપણી તમાકુ ગોળી નાખશે બધી મેં પડશે.
હવ બેહવા દેવાના ની અંદર.
ના ના, નહીં પ્યાવા દેવાના.
અલે હુકલા, પેલી પતંગ આવવાની જ છે. આવવાની જ છે, સંજય ખેતરમાં આવશે લાગા. ઓ સંજય ખેતરમાં જ.
આ તો હું જ પકડવાનો પતંગ.
મારે પકડવાની છે.
આ જાન લે હે.
તમે બે વર્ષોના મારે જ પકડવાની છે.
કાલે ત્યાં મેં વળતા હતા, મારા હાથમાં આવી હતી પતંગ કાલે.
તું લે ગયેલો બલ્લુડિયા કાલે પતંગ.
હવે જાણે તમે બે લઈ ગયા હતા કે
તમે બે વર્ષો ને આ મારી જ પતંગ હે.
આ જાણે તારી વારી.
આ તમે કાલ લૂંટી હતી.
મેં ચો લૂંટી? બલ્લુડિયા લૂંટી હતી.
કે હું હું ઓછો જ્ઞાન લગાવી તો એક પતંગ
આપડે આપણો આપણે વઢવાન નહીં, જ્યાં ના આવે એની પતંગ, જેની હોય એની પતંગ.
આ તું જ લે ગયેલો ને અમે લે ગયા તા.
હેડો,
બે આવે ને તો હું એક લઈ લઈશ.
હારું જાઓ.
લે તૂટી ગયું, લે લે તૂટી ગયું, લે તૂટી ગયું લે.
એ શું થયું? આ ભત્રીજો રાડ્યો ચમ પાડે? મને ખબર હતી ઓને કંઈક થવાનું હે. તે જેને એને કશું કહ્યું હશે ને એવો ગયો આજે. બૈડા તોડ નાખો એના.
કાકા કાકા પતંગ આવી.
કઈ લ્યા?
આપા આઈ જો, આ લૂંટારા હો આપા.
લે ઓય ઓય ઓય, અલે મહિના પર શું લે લે ઓય, અલે મારી તમાકુ ગોલી નાખશો લે.
બહાર નીકળો, જલ્દી બહાર નીકળો.
લે ઓય,
આ મેં લૂંટી, મેં લૂંટી, મેં લૂંટી.
લે ઓય, લે ઓય, લે મારી પતંગ આ તો.
બે પકડી હે, આ પકડી હે. ઓય અરે જાન લે ઓય, મારી છે,
એટલે હારું વાંધો નહીં, જેની હોય આપણે આ મન દોરી આપી દેજે તું, આપણે ઉતારી
લાય
મારી હે,
પડી.
મારી લાય,
મેં પકડી જા.
બે પકડી હે.
એટલે ઓય લા જા, કોઈની નહીં, લા લે મારી લે આવ.
અરે ઓરે જાણે રે,
એ ભેમલા દોરી અડધી મને આપી દે ને અડધી બલ્લુડિયાને આપી દે, પતંગ તું લે લે.
હારું લે,
આ ઉતારતા હેડ વેલો.
દોરી લાવ્યો.
લે ઉભો રે ને, લે માર લેવાની હે.
બસ આ તારી એટલી જ
એટલે એટલી બધી આની હોય
તો માના જોઈએ
આ તા પતંગ નહીં લીધી
તો મેં લૂંટી.
તા ત્યાં લૂંટી તું શું કરું?
આ બે ગોરમ તો ખાઈ ગયો.
તમે કઈ તો તને ગોરામટા કાણ ઉના લૂંટી લોત ન કર.
જાને યો
આ ભેમલા તારું લથું નહીં જોતું, છેલ્લી દોરી વાળી મન લા મન ના મન આપવાની તાર.
તો એટલી જોયો ના ભાઈ,
લાય મને આપ દોરી,
આ માજો કાલ લૂંટવાનો
જા.
મને આપ દોરી.
આવતો તું.
અલે ઓય, મારા ખેતરમાં તું ચમ પડે લ્યા?
લે લે,
હે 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 મારા ખેતરમાં ચમ પડે લ્યા?
અલા લાય,
ઓય ઉભો લ્યા,
તું એ
ભત્રીજા પતંગ ચાલ, છોડ દે લ્યા,
આ મારી હે,
પતંગ ના મળે અમે લૂંટી.
છોડ દે.
મારી હે. બા ઉતારી ના દો તમે પતંગ.
પણ તારું ખેતરમાં પડવાનું કોણે કહ્યું તું? મહી ચમ પડ્યો તો? હે મહી ચમ પડ્યો તો? રોડે હી આઈ પતંગ ના જલાય?
હું એકલો હતો, આ બે હોય હતા.
તું ચમ પડ્યો તો લ્યા? તું ચમ પડ્યો તો? તું ચમ પડ્યો તો? મહી ચમ આવ્યો તો તું?
હું તો પતંગ લૂંટવાનો.
મારા ખેતરમાં આ પછી પડવાનું નહીં પતંગો લૂંટવા તમારું એવું. તમારે ત્રણમાં હી એકે જો જોયો ને મેં તો ટોટિયા ભાજી નાખી ત્રણે ત્રણ ના. એટલે ભેમલા ઉતાર ને વહેલો વહેલો પતંગ, ચાંદનો પતંગ ઉતારો તું.
આ દોડું તું લે લો ને.
અલે દોરી વાળો બેહને તું, આ ભત્રીજો નહીં મારો ચડાવનારો પતંગ. આઈ ગયો લૂંટવા નીકળી પડ્યો.
આ પેલા બે ગરમ ટકા.
અને હજુ ઉત્તરાયણની કેટલી વાર છે, અત્યારે અહીં ચુકા લૂંટવા નીકળી પડ્યા તમ લ્યા?
તો તમાર ભત્રીજો શું કરવા લૂંટે?
એવો લૂંટતો નહીં, એવો અમે તમાકુ હાચવા હતા, તમારા જેવા લૂંટારાઓ ગોળી ના નાખે એટલે.
હવે આ તમાકુ છે, આ તમાકુ છે.
આ ખેતરમાં નહીં, મારા ખેતરમાં તો પાર ના પડે લે. હમ તમ થા હું, હમ તમ થા.
લો સનાજી, તમે પતંગ.
લે લે પતંગ લઈને નાખી દે.
ઓએ ઓલે અમને કર, અમને કર તું તો દોરી હાથે વાલ લે, લે દોરી વાલ લે.
આ દોરો
આજ પછી જો કે મારા ખેતરમાં આયા ને પતંગ લૂંટવાની બાબતે તો જો આયા ને તો ત્રણે ત્રણના ટોટા છૂટા પાડી દે, બરોબર?
બેમલા તાલી દેવ થા બધું.
તા લીધે.
તું કે સંજીન ખેતમ પડશે, સંજીન ખેતમ પડશે.
હે લ્યા,
અરે શું થયું લે ભત્રીજા, તમે રડો?
અલા મેં પતંગ પેલા લીધી.
રડતો રડતો પાછું ઘેર આવવાનું? મેં તને આવું શીખવાડ્યું ઘેર પાછું આવવાનું?
આ આ તૂટી ગયા દેવા લઈને આવી ગયા.
એ પેલા તઈને લૂંટારા દશે, હું જાણા હું એ બલ્લુ હશે, ભેમો હશે, ને હુકલો તઈને લૂંટારા દશે. તને મેં આવું શીખવાડ્યું ને રડતું રડતું પાછું આનું હેડ તને પતંગા લાવું. તું જો આજ તાર કાકા ચેરી પાછી પતંગા લાવે તને.
લેડો લેડો.
અલે ભત્રીજા, આ તો સન્ય પતંગ પકડી છે.
એટલે હવે આ તો સંજય ને પેલા ભત્રીજો ને બે જણા આયા.
એટલે મને એવું લાગે પેલા તને લૂંટારા હશે, પણ આ સન્યો ચાર પતંગો લૂંટવાનું ચાલુ કર્યું.
લે હેડો જવું છે?
હવે તાર પતંગ તો પાછી લાવવાની જ ને. તું જો આજ તો સન્યો ગયો, તાર પતંગ પાછી ના લાવું તો જોજે.
હા લે હેડો,
તું સમજો છું તાર કાકાને
લે હેડો હેડો. એના તને ઘેર લઈને આવી જશે હવે તો.
ના જાય લ્યા. મેં પહેલા જમાના લૂંટારો હતો ખરો, પેલા આમ પતંગો ચડાવતા હતા ને તારે એવો લૂંટી જતો હતો, પણ એવું નતો સમજતો કે આટલો ઘેડો થશે તો પતંગો લૂંટશે.
તમને ખબર હતી અત્યારે પતંગ ઉલટે એમ?
તો હારો મને નથી ખબર માં કે આટલો ગયડો થશે તો એને શરમે નહીં આવી હોય પતંગ લૂંટતો.
આ તો ખેતરમાં આવીને પતંગ ઉલટે જો ને. અને ઘેર એવું કે હું તમાકુ ખાતો હતા.
તા આવજો હું એને બતાવું. આ હા ગયડો શું ચાર પાંચ જણને લઈને ફરે અને પતંગો લૂંટ્યા. તો શરમે નહીં આવતી પતંગો લૂંટતો?
શું લે હે લે તારે
પતંગ શું કામ લૂંટી લો?
આટલો ગયડો થયો ને આમાં ભત્રીજાને
કોની પતંગ લૂંટી?
એ તૂટી ગઈ હતી મારી, તમે લૂંટી લીધી ના જો તો.
પતંગ લૂંટી લીધી તે.
અલે ચો તારી પતંગ તૂટી ગઈ?
તા આમાં ભત્રીજાની તૂટી ના ના તે લૂંટીને ફરા હું આજ તને આટલી શરમે નહીં આવતી આટલી ઉંમરે?
ના ના, પતંગ ના કાટ થયા ને કપાઈને આવી હતી અને આવા ત્રણ જણા મારી તમાકુ પડ્યા એટલે મેં અમને થાપોટી અને પતંગ લઈ લીધી છે.
આ તો મેં પતંગ લૂંટી દીધી, સનાજીએ લઈ લીધી.
એવું તારી પતંગ લીધી? છોકરાને છોકરાને પતંગ લેવા લેવાની
અલે છોકરા પતંગ નહીં લીધી,
તા છોકરાને લીધી ને
તને સમજણ નહીં પડતી વાતની કશી.
શું સમજણ નહીં પડતી?
ઓણે મારી તમાકુ ગોલી એટલે મેં એની પતંગ લઈ લીધી.
હા એટલે પણ એ પતંગ
અલ્યા પણ છોકરાની પતંગ લેવાતી છે?
અને અને તું બોલીશ નહીં. અને અને હવે છે ને આવું જ થવાનું.
ભત્રીજા બોલી નહીં. હા એવું,
ઉત્તરાયણ જશે ને તો લગીને આવું જ થશે. જે મારા ખેતરમાં પતંગ લૂંટવા પડશે એની પતંગ જશે. અને હવે તો કોઈ પડે ને તેના ટોટિયા છૂટા પાડી દે.
પણ એ બધાની એ છ પડ્યા, પણ મારા ભત્રીજાના હાથમાં પતંગ તૂટી ગઈ ને તું પાછી હાલ દે.
પણ તૂટી નહીં, હું કહું જ ખરો તમને ભૂપત.
ભત્રીજા તૂટી ગઈ, કાઠા હતા
તૂટી ગઈ હતી, મેં કાટની
અલ્યા
જો તૂટી
કાઢ્યા.
તૂટી હોય, શેખી તૂટી હોય પતંગ.
ગયેલી.
અલ્યા દોરીમાં દંડીઓ તૂટી ના જાય
અલ્યા તૂટતી એ છે, અમારી કોઈ દા નહીં તૂટતી.
અલે આ તૂટી ગયેલી સન્યા, આ ત્યાં કોઈ પતંગ ચડાઈ છે જિંદગી?
તો હું કર તમારે ના તૂટે.
અલ્યા અલ્યા હવે તને શી ખબર, આજકાલનો તું છોકરું કહેવાય મારી હોમે.
નાનો હતો તારનો જ લૂંટવા હું. એટલે સોનો છોકરો આપણે બધા નાનપણમાં મોટા થયા તારનો તું લૂંટવા જ છું પતંગો. કોઈ ચડાઈ પતંગ?
અલ્યા તું જા લ્યા, આ પતંગ તો
દરરોજ પતંગો લૂંટવા આવો હો અને ઘેર જઈને તમાકુ હાથવા જાઉં.
હું બેવ કામ કરો લ્યા, તારે શું હે?
તું બોલીશ નહીં ભત્રીજા.
તું ના બોલીશ હો વચ્ચે.
બસ બસ સન્યા, વાંગરી ના કરીશ.
અલે વાંગરી તો સત્તર વાર થશે, પતંગ તો નહીં મળે.
પણ તું પતંગ આલ દે ને એ બધું મેલ.
પતંગ હવે આ પતંગ મારા ઘેર જશે,
મારી.
એટલો બધો લુચ્ચો પતંગોનો હું તું
અમે લૂંટ.
લુચ્ચાની વાત નહીં.
તસવાની વાત હે.
હમણે મારી તમાકુ ગોલી એટલે મેં આ પતંગ લઈ લીધી, એટલે હવે આ પતંગ મારી.
પણ તું એમને બે બે દંડા મારી દે ને તું પતંગ આલ દે મને.
તું નાડી લ્યા. કોને
એમને તું બે બે દંડા મારીને પતંગ અમારી પાછી આલે.
મારે દંડા શું કરવા મારવાના? પણ
લે પણ એવાય તા તમાકુ પડે ને મા ભત્રીજા શું સંબંધ?
મારે શું લ્યા, એની પતંગ હોય તો મારે શી લેવા દેવા? કાટ થઈને આવી એટલે પતંગ અમારી આવ.
કાટ થઈ નહીં આવી, તૂટી ગઈ.
અલ્યા કાટ નહીં થઈ, તૂટી ગઈ હે.
પતંગ તૂટીને આવી હોય કે ગમે તેમની આવી હોય, કપાઈને આવી હોય, પણ હું મારા ખેતરમાં આવે ને એટલે કોઈને પતંગ પાછી હાલતો નહીં લ્યા.
હારું હારું, આપણે નહીં જોતી. હા હા ભત્રીજા, હેડ આવો પાછી નહીં આલે લૂંટારો, હેડો.
લે હેડો.
મિત્રો, તમને પણ કહું છું કે અમારા જેવું કોઈને લૂંટવું નહીં અને કોઈનો પાક બગાડવો નહીં.